રાખવાનું છે અને એ તમારે જ્યારે મેરિટ આવી જશે, જ્યારે મેરિટ આવી જશે ત્યારે તમારે ઓનલાઈન પોર્ટલ ઉપર એ જ્યારે આવશે ત્યારે હું તમને જણાવીશ કે તમારે એમાં એપ્લિકેશન કેવી રીતથી કરવું. એની અંદર તમારે અલાયદું ગુજરાત સરકારે એક પોર્ટલ બનાવ્યું છે. મેરિટમાં આવેલા વિદ્યાર્થીઓને અથવા વાલીઓએ જાતે એમાં એપ્લિકેશન કરવાની છે. એમાં કોઈ શાળા કે કોઈ સંકુલ એમાં જવાબદાર નથી, માત્ર વાલી અને વિદ્યાર્થીએ જ એ તમામ આખી આખી એડમિશન પ્રક્રિયા પૂર્ણ કરવાની છે. એટલે ઘણા વાલીઓને એમ છે કે ભાઈ કોઈ શાળા કરશે, ના, એવું નથી. મેરિટ આવશે અમારી વેબસાઇટ ઉપર EKeshod ડોટ કોમ ઉપર અમે એને મૂકશું. આ પહેલાં તમને ખાસ જણાવી દઉં કે તમે અમારી ચેનલ ઉપર જો નવા હોય તો સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરી અને બેલ આઇકન દબાવતા અમારા તમામ વિડીયોઝ તમને ડાયરેક્ટ ડાયરેક્ટ નોટિફિકેશન સ્વરૂપે તમને મળી જશે. ખાસ યાદ રાખજો, તમે નવા હોય તો આ કામ તરત કરી લેજો. હવે જ્યારે મેરિટની હું વાત કરું છું, મેરિટ છે એ જ્યારે પણ પબ્લિશ થશે ત્યારે અમારા દ્વારા એ શેર કરવામાં આવશે. મિત્રો, એના ઓફિશિયલ પોર્ટલ ઉપર જ એ મેરિટ બહાર પડે છે, કોઈ વ્યક્તિ એ મેરિટ બહાર પાડતું નથી. સરકાર દ્વારા જ એ તમામ પ્રક્રિયા કરવામાં આવે છે. સરકારની વેબસાઇટ ઉપર જ્યારે રજૂ થશે ત્યારે અમે અમારા ગ્રુપની અંદર વોટ્સઅપ ગ્રુપ આપેલા છે, વોટ્સઅપ ગ્રુપની અંદર અમે એને શેર કરશું, જેથી કરીને તમને મેરિટ વિશેનો સંપૂર્ણ ખ્યાલ આવી જાય. આ જે એડમિશન પ્રક્રિયાની અંદર છે, જોગવાઈ મુજબ તમારે નવ, દસ, અગિયાર, બાર જ્યારે અભ્યાસ કરવાનો હોય, ઘણી ફેરી એવું પણ બને, ઘણી પ્રાઇવેટ શાળાઓની અંદર માત્ર નવ દસ જ છે, અગિયાર બાર નથી. તો મિત્રો મૂંઝાતા નહીં, તમે નવથી બાર સુધી ગમે ત્યારે શાળા બદલી શકો છો અને શાળાનો લાભ તમને મળવા પાત્ર છે. આ યાદ રાખજો ખાસ કે તમને શાળાનો લાભ વર્ષ પૂરું થાય ત્યાર પછી તમે બદલી શકો છો. હવે જ્યારે બાવીસ હજાર રૂપિયા તમને શિષ્યવૃત્તિ મળવાની છે, એ પહેલો હપ્તો તમને ડાયરેક્ટ ડીબીટી એટલે ડાયરેક્ટ બેનિફિશિયર ટુ ટ્રાન્સફર, એટલે કે તમારા ખાતાની અંદર ડાયરેક્ટ આપવામાં આવશે, તમારું ખાતું અથવા તમારા વાલીનું એકાઉન્ટ.
એની અંદર ડાયરેક્ટ આપવામાં આવશે. ત્યાર પછીનો જે પચાસ ટકા હપ્તો છે એ નિયમ પ્રમાણે, તો કે પ્રથમ સત્રની અંદર તમારી એંસી ટકા હાજરીના આધારે તમને બીજો હપ્તો મળવા પાત્ર છે. એમ ચારે ચાર વર્ષ માટે સેમ કેટેગરી આવશે. ધારો કે નવમાની અંદર વર્ષ પૂરું કર્યું તો નવમાની અંદર તમારી એંસી ટકા હાજરી હશે તો દસમાના પહેલા સત્રની અંદર તમને એ હપ્તો ચૂકવવામાં આવશે. એટલે જે કન્ફ્યુઝન છે, મુખ્ય કન્ફ્યુઝન એવું છે કે પ્રાઇવેટ શાળાના ઘણા વિદ્યાર્થીઓએ એક્ઝામ દીધી છે, તો ખાસ એને કહેવા માંગુ છું કે આરટીઈ અંતર્ગત જે પચીસ ટકા વિદ્યાર્થીઓ હોય છે એની અંદર જો તમે પ્રાઇવેટ શાળાની અંદર એડમિશન લીધું હશે તો તમે ચોક્કસપણે આ જ્ઞાન સાધના પરીક્ષામાં તમે લાયક ઠર્યા હોય, એટલે કે સાઠ કરતાં વધુ માર્ક મેળવ્યા હોય તો તમે સ્કોલરશીપ મેળવવા માટે એલિજિબલ છો. અને બાકીના બધા જ તમામ સરકારી શાળાના વિદ્યાર્થીઓ, એટલે કે જેણે એકથી આઠ સુધીનું અભ્યાસ એ શાળાની અંદર કર્યો છે. મિત્રો, મારા હાથમાં રિઝલ્ટ એનાલિસિસ છે એ પ્રમાણે જોવા જઈએ તો કુલ પાંચ વિદ્યાર્થીઓ એવા છે કે જેને નેવું ટકા એટલે કે એકસો આઠ કરતાં વધારે માર્ક્સ મેળવ્યા હોય એવા માત્ર પાંચ વિદ્યાર્થીઓ છે. છન્નું કરતાં વધારે માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓ બસો ને એંસી છે, જ્યારે ચોર્યાસી કરતાં વધુ માર્ક્સ મેળવનાર વ્યક્તિઓ બે હજાર એકસો ને છન્નું વિદ્યાર્થીઓ છે. એમાં કુમાર અને કન્યાઓ બધા જ આવી જાય છે. ખાસ તમને જણાવી દઉં કે તમામ કેટેગરીની અંદર કન્યાઓ માટે પચાસ ટકા અનામત છે. યાદ રાખજો, આ મેરિટની અંદર પચાસ ટકા કન્યાઓ અનામત છે. એટલે કે જે પચીસ હજાર સીટ છે તો કે એમાં બાર સાડા બાર હજાર કન્યાઓ અને સાડા બાર હજાર બોયઝનો સમાવેશ થાય છે, કુમારનો સમાવેશ થાય છે. ખાસ આ યાદ રાખજો. એટલે મેરિટ અપ એન્ડ ડાઉન રહેશે. કુમાર અને કન્યાનું મેરિટ કદાચ ડિફરન્સ હોય, ઘણી ફેરી તમને એવો પ્રશ્ન થતો હશે તો આ એનું ક્લિયરિફિકેશન હું આપી દઉં છું. અને સાઠ ટકા કરતાં વધારે એટલે કે બોતેર કરતાં વધારે માર્ક્સ મેળવનાર નવ હજાર બસો ને અડસઠ વિદ્યાર્થીઓ છે અને પચાસ ટકા કરતાં વધારે એટલે કે સાઠથી વધારે માર્ક મેળવનાર લગભગ ત્રીસ હજાર ત્રણસો ને સત્યાસી વિદ્યાર્થી છે. એટલે જનરલી સિત્તેરની નીચે મેરિટ આવશે એ તો ફાઇનલ આ એનાલિસિસ પરથી જણાય આવે છે. એટલે ચિંતા ન કરતા, ખોટી ઉતાવળ પણ ન દાખવતા. તમારો વારો આવે એ મેરિટના આધારે જ તમે નક્કી કરી શકો છો. આ મેરિટની અંદર આમાં ઘણા પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓ કે જે આરટીઈ અંતર્ગત ન હતા અને છતાં પણ એક્ઝામ આપેલી છે, તો એ વિદ્યાર્થીઓએ કદાચ સો માર્ક્સ મેળવ્યા હશે તો એ કદાચ એલિજિબલ નહીં હોય. પણ હવે બાકીની માહિતી જ્યારે મેરિટ આવશે ત્યારે જ આપણે ચોક્કસપણે કહી શકશું. મેરિટ જ્યારે આવશે તમારી ત્યારે અમે અમારી વેબસાઇટ EKeshod dot com ઉપર એ મૂકશું અને તમારા સુધી પહોંચાડવાનો અમે પૂરો પ્રયત્ન કરશું. ફરીથી બધાનો આભાર. જય હિન્દ.